Hello everyone, છેલ્લા કેટલાક દિવસોથી કોલકાતાના ઇન્સિડન્ટ્સ વિશે લોકો સ્ટેટસ મૂકી રહ્યા છે. આજનો વીડિયો મારો ગુજરાતીમાં હશે, કારણ કે ઘણા લોકોએ કોલકાતા કેસ ઉપર ઘણા બધા વીડિયો બનાવ્યા છે, એને શેર પણ થયા છે. પણ જે વિડીયોઝ હિન્દી અને ઇંગ્લિશમાં શેર થાય છે એ નેશનલ લેવલે તો બરાબર છે, પણ જ્યાં લોકોને હિન્દી અને અંગ્રેજી ખબર જ નથી એવા લોકોને આપણે જાગૃત કરવાની જરૂર છે. એટલે મારો આજનો વીડિયો ગુજરાતીમાં હશે. મારો આ વીડિયો એ લોકો માટે છે, સમાજના એ તબક્કા માટે છે કે જે અંગ્રેજી નથી સમજી શકતા. અમુક વાતો જે હું આ વિડીયોમાં કરીશ એ છે, જે સામાન્ય માણસોની વિચારધારા છે એનાથી અમુક મારી વાતો અલગ હોઈ શકે છે. જો કોઈની લાગણી દુભાય તો માફી માંગુ છું, પણ એઝ અ ડૉક્ટર જે હું જોઈ રહ્યો છું સમાજ અને દેશમાં, એના ઉપર મારે વાત કરવી છે. તો સૌથી પહેલાં જેને ઇન્સિડન્સ ખબર નથી કે જેને ખબર નથી કે કોલકાતામાં શું થયું છે, તો કોલકાતામાં એક રેસિડેન્ટ ઉપર અમુક દિવસો પહેલાં એના ઉપર રેપ અને એની હત્યા થઈ ગઈ અને એના ઉપર ઘણું બધું પછી ચાલ્યું. લોકોએ કેન્ડલ માર્ચ કરી, આખા દેશમાં એના વિરોધમાં લોકોએ આંદોલન કર્યા અને ઘણું બધું હજી સુધી ઘણું બધું ચાલી રહ્યું છે. દરરોજ નવા નવા ફેક્ટ્સ બહાર આવી રહ્યા છે, નવી નવી વસ્તુઓ જાણવા મળી રહી છે. પણ મારે એ વસ્તુ ઉપર વાત નથી કરવી, મારે અમુક વસ્તુઓ પૂછવી છે સમાજને અને દેશને, કારણ કે દેશ એમને એમ નથી બનતો, દેશ આપણાથી અને સમાજથી જ બને છે ને. તો પેલી વાત એ કે જ્યારે પણ આવું કશું થાય છે ત્યારે આપણો આક્રોશ એવો હોય છે, આપણને એમ થાય છે કે હવે બસ થઈ ગયું અને હવે આપણે બદલાવ જોઈએ છે, ચેન્જ હવે જોઈએ છે દેશમાં. પણ શું આપણે ચેન્જ થવા માંગીએ છીએ? આપણો મતલબ આપણે, આપણા સમાજ, આપણો પરિવાર, શું આપણે ચેન્જ થવા માંગીએ છીએ? ફોર એક્ઝામ્પલ, શું તમે આખી જિંદગીમાં મહિલાને હેરાન થતી નથી જોઈ? હૃદય ઉપર હાથ રાખીને કહો, શું તમે ક્યારે કોઈ મહિલાને પુરુષ દ્વારા હેરાન થતી નથી જોઈ? ત્યારે તમે શું કર્યું છે? આપણે શું કરીએ છીએ? શું બસમાં, ટ્રેનમાં, આપણા જ્યાં વર્ક પ્લેસ હોય અથવા ઘરમાં સ્ત્રીઓ ઉપર કોઈક ના કોઈક રીતે અત્યાચાર થઈ રહ્યો છે, આપણે કેટલી વાર ઊભા થયા છીએ? બહુ ઇઝી છે સ્ટેટસ અને કેન્ડલ લાઇટ કરીને દેશ બદલવા જવો, પણ એટલું જ મુશ્કેલ છે આપણા પરિવારવાળાને, આપણા સમાજવાળાને સમજ શું કરવું જોઈએ. એનાથી વધારે જરૂરી છે પહેલાં સમજવું કે કેમ થઈ રહ્યું છે આ બધું. જો આપણે જાણવાનો પ્રયાસ કરીએ કે આ લોકો જે રેપિસ્ટ મૂળ તો આપણામાંથી જ હોય છે ને. મધુમિતા પાંડેએ તિહાડ જેલમાં કેટલા રેપિસ્ટના ઇન્ટરવ્યૂઝ લીધા. જો તમે એમના ઇન્ટરવ્યૂઝ જુઓ તો તમને ખબર પડશે કે એ લોકો પણ એક સામાન્ય આદમી જેવા જ દેખાતા હોય છે, એમના બોલચાલ સામાન્ય માણસો જેવી જ હોય છે. ઇવન આપણા સમાજની અંદર એ કેટલા લોકો પોટેન્શિયલ રેપિસ્ટ હશે જે આપણને ખબર જ નથી.
તો આપણે જાણવાની જરૂર એ છે કે આવા ઇન્સિડન્ટ્સ થઈ કેમ રહ્યા છે, કારણ શું? આ વસ્તુને આપણે ધ્યાનથી સમજીએ તો આપણને ખબર પડે કે કોઈ પણ ગુનો થાય એ પહેલાં માણસના દિમાગમાં એ વસ્તુનો વિચાર આવે છે, અને વિચાર જો આવી રહ્યો છે તો એનો મતલબ છે કે ક્યાંક ને ક્યાંક એનો સ્ત્રોત હોવો જોઈએ વિચારનો. તમે વિચાર કરો કે આ માણસો જે પણ આ ક્રાઇમ કરી રહ્યા છે એમના દિમાગમાં આ વસ્તુ નાખે છે કોણ? હવે આપણે કહીએ કે એ લોકોને એડવર્ટાઇઝમેન્ટ, મૂવીઝ, કોઈ પણ જગ્યાએથી આવા વિચાર આવી શકે છે, પણ તો એ પુરુષે પોતાના ઉપર કંટ્રોલ તો રાખવો જોઈએ. એવું જો આપણે વિચારતા હોઈએ તો વિચાર કરો કે 13 વર્ષનો છોકરો જ્યારે બાળકીનો રેપ કરે છે ત્યારે કોનો વાંક છે? ત્યારે આપણા સૌનો વાંક છે. તો આપણે જો હવે આવા વસ્તુમાં, આવી સિચ્યુએશનમાં થાય છે હું કે આપણે એમ કહી દઈએ છીએ કે લોકો, છોકરીઓએ જાગૃત રહેવું પડશે, છોકરીઓએ પોતાનું ધ્યાન રાખવું પડશે. જનરલી આપણે સમાજમાં જોઈએ છીએ કે માણસો ડાયરેક્ટ જ્યારે આવી વસ્તુઓ થાય છે ત્યારે છોકરી ઉપર બ્લેમ નાખી દે છે કે છોકરીનો વાંક છે, એ રાતે આવી રીતે બહાર ફરે છે, આવા કપડાં પહેરે છે. તો આપણે છોકરાને કેમ નથી કહેતા કે છોકરો કેમ રાતે બહાર ફરે છે, છોકરાને શું જરૂર છે રાતે બહાર ફરવાની? સમસ્યા એ છે કે આપણા સમાજે કોઈ પણ રીતે સ્ત્રીઓને બ્લેમ આપવાનું કામ કરી દીધું છે, અને એમાં પોતે સ્ત્રીઓ પણ પાછળ નથી. જનરલી કોઈ પણ છોકરી જો રાતે મોડે ઘરે આવે તો પપ્પાઓને કે અંકલને ફરક નથી પડતો તો જેટલી આજુબાજુવાળી આંટીઓને ફરક પડતો હોય છે. કેમ કે આપણા દિમાગમાં એવું ઘુસાડી દેવામાં આવ્યું છે કે છોકરી એ બહાર ન રહી શકે, છોકરીએ ઘરમાં જ રહેવું જોઈએ, છોકરીએ આવા કપડાં જ પહેરવા જોઈએ, છોકરીએ વ્યવસ્થિત રીતે રહેવું જોઈએ. જો છોકરી બહારે ફરે છે કે છોકરી રાતે મોડે સુધી કામ કરે છે અથવા અમુક ટાઈપના કપડાં પહેરે છે તો સૌથી પહેલાં એના ચરિત્ર ઉપર વાત થાય છે, ચરિત્ર વિશે લોકો વાતો કરવા માંડી જાય છે. તો જો છોકરી આવું કરે છે તો આપણે છોકરાને કેમ પ્રશ્ન નથી પૂછતા? આપણા સમાજમાં આપણે જોઈએ છીએ ને, ઇવન ઘરમાં જોઈએ છીએ, ભારતની અંદર 90% રેપ કેસીસ છોકરીઓ સાથે એમના જાણીતા લોકોએ જ કરેલા હોય છે, જેનું રિપોર્ટિંગ એ નથી થતું. બાય the way, આ કોણ લોકો છે? આ તો પરિવારના જ લોકો છે ને. એમનાથી તમે કઈ રીતે સ્ત્રીને સુરક્ષિત રાખશો? એનાથી કઈ રીતે પોતાની છોકરીને, પોતાની દીકરીઓને એમનાથી સુરક્ષિત રાખશો? ઇવન ઘણા કેસમાં જ્યારે ખબર પડતી હોય છે કે છોકરી સાથે આવું થયું છે તો મા બાપ અથવા સમાજ એ વસ્તુને દબાવવાનો ટ્રાય કરતા હોય છે. કેમ? આપણે કોનાથી ડરીએ છીએ? આ બધી વસ્તુઓના કારણે છોકરાઓમાં અને પુરુષોમાં એક વિચાર, બેક ઓફ the mind એક વિચાર હોય છે કે ઓકે, અમે ગમે તે કરી શકીએ, કારણ કે સમાજે એવું એક્સેપ્ટ કરેલું છે. તમે ઘણી મહિલાઓને કહેતા સાંભળ્યું હશે કે એ પુરુષ છે, એ તો ગમે તે કરી શકે, આપણે સમજવું જોઈએ. ના, પુરુષ ગમે તે ન કરી શકે. પુરુષ ઇવન પોતાની પત્ની સાથે પણ બળજબરી ન કરી શકે. આપણે સ્ત્રીને એક અન્ય માણસની જેમ જ ટ્રીટ કરવી પડશે. એ કોઈ એક અલગ ગ્રહથી આવેલું પ્રાણી નથી કે જેને આપણે અલગ રીતે ટ્રીટ કરીએ છીએ. હા, આપણા વાતાવરણે આપણને જે રીતે મૂવીઝ દેખાડવામાં આવે છે.
જેવી રીતે આપણને અલગ અલગ એડવર્ટાઇઝમેન્ટ હોય છે, આપણા દિમાગમાં એવી રીતે ભરવામાં આવી રહ્યું છે. સોશિયલ મીડિયા અત્યારે એવું છે, આપણે રીલ્સ જોઈએ છીએ જેમાં સ્ત્રીને એક ઓબ્જેક્ટ, એક વસ્તુ બનાવી દેવામાં આવી છે. તમે હવે ઓબ્ઝર્વ કરજો, તમે જ્યારે એવા મૂવીઝ અથવા એવી રીલ્સ જોઈને જ્યારે બહાર નીકળો છો ત્યારે એક સ્ત્રીને આપણે એક સ્ત્રી નથી ગણતા, કંઈક વસ્તુ સમજી લઈએ છીએ જે ભોગવવાની વસ્તુ છે. તો આવા વાતાવરણમાંથી પણ આપણે બહાર નીકળવું પડશે. લોકોના એવા પણ સ્ટેટસ હતા કે આપણે આવી રીતે ફાંસી દઈ દેવી જોઈએ, જે ગુનેગાર હોય એને સરકલમ કરી દેવું જોઈએ, પબ્લિકમાં આપી દેવું જોઈએ, પબ્લિક એનો નિર્ણય લેશે. અમુક લોકો એક્ઝામ્પલ આપે છે કે સાઉદી અરેબની અંદર આવું છે, એમના પબ્લિકલી એમને ફાંસી આપવામાં આવે છે, ભારતમાં પણ આવું થવું જોઈએ, તરત એમને ન્યાય મળવો જોઈએ. તો આમાં પણ એક વસ્તુ એ પણ છે કે ભારતની અંદર જેટલા ગુના દાખલ થાય છે સરકારના, એમાંથી 45% ગુના ફેક હોય છે, મતલબ ખોટી રીતે એમના ઉપર આરોપ લગાવવામાં આવે છે છોકરા ઉપર. તો જો આપણે ડિમાન્ડ કરીએ છીએ કે કોઈ પણ આરોપીને તરત ફાંસીએ લગાવી દેવો જોઈએ, તો કેટલા બેગુનાને પણ ફાંસી થઈ જશે ને? તો આપણે દર વખતે ઇમોશનલી આપણે ભાવનામાં વહીને નિર્ણય ના લઈ શકીએ. આપણે વિચારવું પડે કે કોઈ નિર્દોષને ક્યારે અન્યાય ના થઈ જાય, કોઈ નિર્દોષને સજા ના થઈ જાય. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આપણે છોકરાઓને જાગૃત કરવા પડશે. છોકરાઓને એ રીતે સ્ત્રીને અથવા છોકરીઓને જોવી પડશે કે એ કોઈ અલગ માણસ નથી. એના માટે એજ્યુકેશન બહુ જરૂરી છે. છોકરાઓ અને છોકરીઓ વચ્ચે એજ્યુકેશન જરૂરી છે. એ બંને વચ્ચે વાર્તાલાપ થવો જોઈએ, એકબીજાના ભાવનાઓ, એકબીજા વિશે વાતચીત કરવાનો એ બંનેને મોકો મળવો જોઈએ. આપણે ભારતીય સંસ્કૃતિમાં એક એ પણ છે કે છોકરા છોકરીને વધારે તમે બહાર ભેગા આપણે જોતાય નથી, ભેગા બેસી ન શકે, વાત ન કરી શકે. તો અહીંયા હવે છોકરા સાથે એવું થઈ જાય છે કે એને ખબર જ નથી કે છોકરી શું છે, એમના વિચારો શું હોય છે. આવી કન્ડિશનમાં છોકરો પોતાની રીતે જજમેન્ટ લે છે. વિચાર કરો, 13 વર્ષનું બાળક જ્યારે કોઈ છોકરી ઉપર રેપ કરે છે, બળાત્કાર કરે છે, મતલબ એની માનસિક સ્થિતિ ક્યાં છે, એ શું વિચારે છે, એ ક્યાંથી આ બધું જોઈ રહ્યો છે? તો આપણે આવી સિચ્યુએશનમાં છોકરાઓને એજ્યુકેટ કરવાની જરૂર છે, છોકરાઓને શિક્ષિત કરવાની જરૂર છે. અને આવા વિષયો ઉપર આપણા સમાજે ખુલ્લું મગજ રાખવું જોઈશે, ખુલ્લી વિચારધારા રાખવી જોઈશે કે ઓકે, આ વિષય ઇમ્પોર્ટન્ટ છે અને આના ઉપર ડિસ્કશન થવું જોઈએ. આપણા કુટુંબની અંદર આના વિશે કોઈ વાત નથી થતી, તો હવે જ્યાં સુધી કુટુંબમાં, જ્યાં સુધી આપણા પરિવારમાં જ આવી રીતે વાત નથી થતી, ત્યાં સુધી આપણે કઈ રીતે માની શકીએ કે છોકરાઓને બધી પોતાની રીતે ખબર પડે? છોકરાઓને નહીં ખબર પડે. અને જ્યારે છોકરાઓને નહીં ખબર પડે તો એ લોકો બહારથી જાણવાનો ટ્રાય કરશે, અને બહારેથી એજ્યુકેશન સાચું જોઈએ એવું જરૂરી નથી. તો આપણે લોકોએ, સમાજે છોકરાઓને એજ્યુકેટ કરવા પડશે. અને એના માટે જ આ પ્રયાસ છે કે હું સમાજના છોકરાઓને, મારા નાના ભાઈઓને આ વીડિયો થ્રુ વાત કરવા માંગુ છું કે કોઈ પણ જો તમને ડાઉટ હોય, તમારા શિક્ષકો સાથે વાત કરી શકો, તમે જેના ઉપર વિશ્વાસ રાખી શકો એવા મોટા ભાઈઓ સાથે વાત કરો. ઘણી બધી વસ્તુઓ છે જે ભારતીય છોકરાઓને સામાન્ય રીતે આપણા લેવલે છોકરાઓને ખબર નથી, કે જે બહુ જાણવી જરૂરી છે. કે પહેલું, તમે કોઈ પણ છોકરીને સ્ટેર એકદમ ધારી ધારીને આંખથી ન જોઈ શકો. આપણે મૂવીઝમાં એવું દેખાડે છે, આપણે મૂવીઝમાં કેટલું બધું દેખાડવામાં આવે છે કે છોકરી સાથે કઈ રીતે વ્યવહાર કરી શકો છો. બધું સાચું નથી. મૂવીઝમાં જેટલા સોંગ્સ આપણે સાંભળીએ છીએ, જેટલા ગીતો સાંભળીએ છીએ, એવા એવા ડાયલોગ્સ સાંભળીએ છીએ, જરૂરી નથી બધું સાચું હોય. તો મૂવીથી પ્રેરણા લેવી, ફિલ્મોથી પ્રેરણા લેવી જરૂરી નથી. આપણે પોતે એના માટે સાક્ષર થવું પડશે. આ વિષય ઉપર ઘણી બધી બુક્સ છે, આપણે કેટલું બધું વાંચી શકીએ છીએ. સારા સારા યુટ્યુબ ઉપર આપણે ફોલો કરી શકીએ છીએ માણસોને, એવા લોકોને આપણે ફોલો કરી શકીએ છીએ કે જેમની પાસે ખરેખર આના વિશે નોલેજ હોય, આના વિશે જેને ખબર હોય, એવા માણસો સાથે આપણે વાત કરી શકીએ છીએ છોકરીને. બીજું, કોઈનો પીછો કરવો એ પણ ગેરકાયદેસર છે. કોઈની પરમિશન વગર કોઈનો ફોટો લેવો અથવા કોઈનો વિડીયોઝ લેવો એ ગેરકાનૂની છે. આના માટે તમારા ઉપર કાર્યવાહી થઈ શકે છે. અથવા હું કોઈની સાથે કરીશ એવું મારી સાથે પણ થશે, કારણ કે આપણે બધા સમાજમાં છીએ. તો કોઈ એક માણસના સુધરવાથી ફરક નહીં પડે, સરકારના સુધરવાથી ફરક નથી પડવાનો, મોટા મોટા કાયદા લાવવાથી પણ ફરક નહીં પડે. હા, જે ગુનેગારો છે એને સજા થવી જ જોઈએ, જે પીડિતા છે એને ન્યાય મળવો જ જોઈએ. પણ દેશ આપણાથી બનેલો છે, આ સમાજ આપણાથી બનેલો છે અને આના માટે આપણે જે જૂની વિચારધારા છે, પાખંડ જે છે ભારતીય સંસ્કૃતિના નામે કે છોકરીઓને બંધન બનાવીને રાખવામાં આવે છે, એ દૂર કરવું પડશે. આપણે મોકળા વિચારોના થવું પડશે. છોકરીઓ પોતાની જાતને શિક્ષિત કરી શકે છે, એજ્યુકેટેડ કરી શકે છે. કોઈક સ્કિલ હોવી જોઈએ, કંઈક એજ્યુકેશન હોવું જોઈએ, કંઈક આવડત હોવી જોઈએ, તમારા દિમાગથી તમે એજ્યુકેટેડ હોવા જોઈએ. આપણા સમાજે એવી દ્રષ્ટિ કેળવવી પડશે કે જ્યાં સ્ત્રીને ખાલી દેહ સિવાય પણ કંઈક આપણે સમજીએ, એની અંદર શું આવડત છે, એની અંદર કેટલી નોલેજ છે, કેટલું જિજ્ઞાસા છે, સાની એ કવિતા લખી શકે છે, પેઇન્ટિંગ કરી શકે, ડાન્સ કરી શકે છે, એ ગાઈ સારું શકે છે. છોકરીની અંદર કઈ આવડત છે એ પણ આપણને જોતા શીખવું પડશે. આપણે સ્ત્રીને ખાલી એક દેહ માન્ય સિવાય પણ એક વધારે, એનાથી વધારે ઉપર એને દરજ્જો આપવો પડશે. તો જ્યારે પણ હવે આપણે કોઈને જોઈએ તો આપણી જે નજર છે એને બીજી રીતે કરવી પડશે. આપણે જોવું પડશે કે એની અંદર કઈ કઈ આવડત છે, શું સ્કિલ છે. ફોર એક્ઝામ્પલ, અત્યારે ઓલિમ્પિકની અંદર આપણી જે દીકરી બ્રોન્ઝ મેડલ લઈને આવી, તો પણ છતાં પણ આપણી નજર ખાલી એમના સુંદરતા ઉપર જ છે. આપણો સમાજ જસ્ટ આ જ વસ્તુ વિચારે છે. આપણે એની લાયકાત, એની જે આવડત છે, એની જે સ્કિલ છે, એને એપ્રિશિએટ હજી પણ આપણે નથી કરતા. હજી પણ આપણે એની સ્કિલ ઉપર, એની મહેનત ઉપર, એની હાર્ડવર્ક ઉપર આપણે કોઈ પણ એના વખાણ નથી કરતા. આપણે જસ્ટ સ્ત્રીઓની સુંદરતા ઉપર, ખાલી બાહ્ય દેખાવ ઉપર જ આપણો સમાજ હજી ટકેલો છે. ભેગા મળીને વિચાર કરશું તો આપણો સમાજ આપણી બહેનો માટે, આપણી માતાઓ માટે, દીકરીઓ માટે સેફ થઈ શકશે.